આજે વેદુની રજા હતી ને તો વેદુ અહીંયા હચવાઈ ગઈ છે. અંધારામાં દેખાય નહીં, જો અહીંયા ઊભી છે. હવે જો દેખાણી વેદુ. જાત જાતના સવાલ કર્યા રાખે કે આ ટ્રેક્ટરમાં એકમાં એને એ ખબર છે કે એકમાં પંચર પડી ગયું હતું. ત્રણ ટ્રેક્ટર છે, બે ટ્રેક્ટર અત્યારે કામમાં લીધા છે ને એકમાં હમણાં ગેર નીકળી ગયો હતો. એટલે જાત જાતનું બધું પૂછ્યા રાખે દાદાને બે બપોર વચ્ચેથી, બપોર પછીથી હાઈન લગીમાં ટાઈમ સારો વયો ગયો, નકર માથું ખાત કા.
બપોરે આવ્યા હતા.
બપોરે જ અમે જોવા આવ્યા હતા, બારીએથી ઈ જ જોતા હતા. આજે આખો દી આ જેસીબી ની બધું હાયલું રાખ્યું ને એટલે આ ને સીવું સીવું હમણાં આવીને વયો જાય ઈ. ના બેન ઉભા રહીએ જોયા રાખે.
જેસીબી હે કે વયું ગયું એટલે એ પાછું ઉપર આવ્યો, પછી અડધી કલાક ઉપર
હે તો એ સારું ને. ચાલો, આવી રીતે કામકાજ હાલે છે. મહાદેવ નું શંકર ભગવાનનું લિંગ છે એ તમને બતાવું. આ જે ટીપણું તમને અહીંયા જે દેખાઈ રહ્યું છે આ જગ્યાએ, એ ટીપણાની અંદર છે. ટૂંકમાં ટીપણાથી ઢાંકી દીધું છે, કવર કરી દીધું છે. મંદિરનું રિનોવેશન સારા એવા. જો આવી ગયો, હજી યાદ કર્યો ત્યાં આવી ગયો. આવ્યો શિવું, શું કરે જ જો. ચાલો, બાયુ માટેનું મને તો એમાં તું પેલા જાદુગર છે, પણ એ તો એક્ઝિબિશન છે. આટો મારતા આવી આમાં.
સૌથી વધારે ઢોકળા ખીચડી વાળાની કમાણી થતી હશે.
હા, એ નહીં થતું, બહારથી ખાવા પીવા વાળા અને હોય જ આ બધા તો. એક મારો હાથ પકડી લે વેદુ તું.
એના એ જ હોય લગભગ તો આમાં. ક્યાંક જ બદલતું હોય, બાકી તો. ચાલો.
મમ્મી, મારે બીજું લેવું.
તાર બીજું લેવું છે? એ જોવાનું છે બેટું. આપણે ઢીંગલી તો એવી કેટલી છે.
ઢીંગલા તો હોય ઘરે કેટલા.
કેટલા તમે રમો હો એક દી. હા હા, પેલા ચક્કર મારી લ્યો બધે, પછી જોઈજો.
કેવું હે?
ટાઈગર.
ટાઈગર હે?
टाइगर में टाइगर, टाइगर अभी जिंदा है। પૂરો થઈ ગયું? એટલે હજી છે. ભૂલ ભૂલૈયા જેવું, આમથી આમ ને આમથી આમ. ચાલો, આમાંથી વીણવાનું. સ્ટેશનરીની આઈટમો છે એમાં લગભગ મોટા ભાગની, બાળકોને લોભાવતી. બે બાજુ એવું જ છે, પેન્સિલ ને રબર ને જાત જાતના શેપના ચીપટા ને ચીપટીયું ને બોટલું, કંપાસ, ગુલ્ફીની હરિયું.
Test madam, test, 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 test.
એટલે આજે આ બાજુ લાંબુ હોય. ये दृश्य देखिए, सुबह सुबह वेदुबेन को सभा में जाना है तो बा उसका माथा ओर देते हैं। मोगरे का फूल हमारा रेडी हो रहा है सभा में जाने के लिए। તોડવાની એક્સપર્ટ, ચીપિયો તોડી નાખે. તોડવું એટલે બહુ સહેલું પડે, ભાંગ તોડ કરવાના. અને આને પંખો મળી ગયો છે એટલે વાંધો નથી, પંખામાં રહીચો પૈચો રહે છે. ચાલો, વેદુ પછી હવે ભાઈનો વારો છે. એક પછી એક તૈયાર થઈ જાય. બાએ પાર્લર ખોલ્યું છે, જેને તૈયાર થવું હોય અહીંયા આવીને બેસી જાય વારા ફરતી વારા. હું થઈ ગયો, નકર બેસી જાત હમણાં, મને માથું ઓરી દેત. ચાલો, બબલ્સથી રમવામાં આવે છે બે છોકરાઓ. નવા નવા અખતરા કર્યા રાખે, વેદુ શીખવાડ્યા રાખે ને શિવું એમ કર્યા રાખે. બપોરે મિત્રના ઘરે માતા તેડ્યા હતા તો ત્યાં જમવા ગયા હતા, તો ત્યાં જમીને આવી ગયા છીએ.